ડૉક્ટર જયપાલસિંહ મુંડાની 121મી જન્મજયંતિ નિમિત્તે વાલોડ જયપાલસિંહ મુંડા સર્કલ ખાતે પૂજનવિધિ અને ફૂલહારનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ ગાંધી વિદ્યાપીઠની બાજુમાં રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને શિવલહેરી બેન્ડના તાલ પર નાચણું પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ડૉક્ટર જયપાલસિંહ મુંડા વિશે પણ થોડી જાણકારી મેળવીએ. જયપાલસિંહ મુંડાજીનો જન્મ 3 જાન્યુઆરી 1903ના રોજ ઝારખંડ રાજ્યના રાંચી જિલ્લાના ખૂંટી ગામમાં થયો હતો. તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ઇન્ડિયન સિવિલ સર્વિસ ઇન્ટરવ્યૂમાં સૌથી વધુ માર્ક મેળવનાર હતા. પ્રથમ આંતરરાષ્ટ્રીય ભારતીય હોકી ટીમના કેપ્ટન, 1928ની ઓલિમ્પિકમાં ભારતને વિશ્વ વિજેતા પણ તેમણે બનાવ્યા હતા. તેઓ ભારતીય બંધારણ સભાના સભ્ય પણ હતા. બંધારણ સભામાં નેતૃત્વ કર્યું હતું અને આદિવાસી સમાજના એક હરોળમાં લાવવા માટે અનામતની જોગવાઈ કરી હતી. તેમજ અનુસૂચિ 5 અને 6ની જોગવાઈ પણ તેમના દ્વારા જ કરવામાં આવી હતી. વાલોડના ગાંધી વિદ્યાપીઠની બાજુમાં યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આદિવાસી સમાજના આગેવાનોએ ડૉક્ટર જયપાલસિંહ મુંડા વિશે ઘણી ખરી માહિતી પૂરી પાડી હતી. તેમજ આદિવાસી સમાજના યુવાનો અને યુવતીઓએ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી અનેક કૃતિઓ પણ રજૂ કરી હતી.
આદિવાસીઓ માટે કાયદા લાગુ કરાવ્યા જ હતા કે આદિવાસીઓના જળ, જંગલ, જમીન સચવાઈ રહે. પરંતુ જ્યારે અંગ્રેજો આ દેશ છોડીને જઈ રહ્યા હતા ત્યારે દેશને એક બંધારણની જરૂર પડી અને એ બંધારણની જ્યારે રચના થવા લાગી ત્યારે જે અન્ય સમાજના લોકો હતા એ તમામ સમાજના લોકોએ પોતાના સમાજનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે એમાં આગળ આવ્યા. એ જે અન્ય સમાજના લોકો હતા એમાંથી એકેય નેતાએ પણ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ ન કર્યું હતું. પણ ત્યારે જો કોઈ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કર્યું હોય તો એ આ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે. ડોક્ટર જયપાલસિંહ મુંડા જ્યારે પહેલી બંધારણ સભાની પહેલી બેઠક યોજાઈ હતી અને એમાં જ્યારે રાજેન્દ્ર પ્રસાદને બંધારણના સભાપતિ તરીકે ચૂંટવામાં આવ્યા હતા, તો ડોક્ટર જયપાલસિંહ મુંડાએ તે સમયે કહ્યું હતું કે આ જે દેશ છે, દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે. આજે આપણા જે ચૂંટાયેલા નેતાઓ છે તે તો વિધાનસભામાં કે લોકસભામાં કે રાજ્યસભામાં જાય ત્યારે આદિવાસીઓના આદિવાસી શબ્દ નથી બોલતા, પરંતુ આ જે નેતા છે એણે તો કહ્યું હતું કે અમે આ દેશના મૂળ માલિક છે, તો આ બંધારણમાં અમને આદિવાસી નામ જોઈએ, એના સિવાય અમને બીજું કોઈ નામ નથી જોઈતું. અને જે બંધારણમાં 350 સભ્ય હતા તો એ સભ્યોની સામે એકલો જ આદિવાસી નેતા આ લડવા વાળો હતો. તો એમના વિશે આપણે જાણવું જોઈએ કે ખરેખર ડોક્ટર જયપાલસિંહ મુંડા કોણ છે.